સાવરકુંડલામાં અઠ્ઠાવન નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. શ્રી ખોડિયાર રામા મંડળ દ્વારા લગ્ન મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ મહોત્સવમાં સમગ્ર સૌરાષ્ટ્રના વિસ્તારમાંથી અઠ્ઠાવન નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા. આ સમૂહ લગ્ન મહોત્સવની સૌથી મોટી વિશેષતા એ હતી કે અઠ્ઠાવન નવદંપતીઓના લગ્ન એક જ મંડપ નીચે સંપન્ન થયા હતા. આ એકતા અને સંવાદિતાનું પ્રતીક હતું. મસાપીર મોમાઈ માતાજી મઢ નાના ઝીંઝુડાએ આ મહોત્સવમાં મહત્વની ભૂમિકા ભજવી. આ મહોત્સવમાં વિવિધ સંસ્થાઓ દ્વારા સેવા પૂરી પાડવામાં આવી, જેમાં ગોપી મહિલા મંડળ, ચામુંડા મંડળ બાઢડા, બાપા સીતારામ મંડળ ખોડિયાર મંડળ, બાપા સીતારામ સેવા મંડળ હાથસણી, બાપા સીતારામ મઢુલી યુવા ગ્રુપ, તાત્કાલિક હનુમાનજી ચેરિટેબલ ટ્રસ્ટના સ્વયંસેવકો દ્વારા આ મહોત્સવમાં સેવા પૂરી પાડી હતી, જેણે આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. શ્રી ખોડિયાર રામા મંડળના તુષાર રણોલિયા, રમેશ ચૌહાણ, કમલેશ રાનેરા, દિનેશ સુરાચંદા, સતીશ પાંડે, મહેશ ચૌહાણ, રાજુ પીપળિયા, ભાવેશ ચૌહાણ, મુકેશ જાદવ, જગદીશ પરમાર, મુકેશ વેલજીભાઈ જેવા સ્વયંસેવકો છેલ્લા ત્રણ મહિનાથી દિવસ રાત જોયા વગર આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવી હતી. અહેવાલ બિપિન રાઠોડ, lokarpan.